ગાય પાછળ આટલા રૂપિયા ન નખાય આવું કહેનારા લોકો હવે પૂછી રહ્યા છે કે આ ગાય ક્યાંથી લાવ્યા? જણાવી દઈએ કે પટેલભાઈએ એવી જાતની ગાય લીધી છે કે તે દરરોજનું 30 લીટર કરતાં પણ વધુ દૂધ આપે છે. જે લોકો આ પટેલ યુવકને સંભળાવતા હતા, હવે તે જ પૂછી રહ્યા છે, વખાણ કરી રહ્યા છે, એવી ગાય લીધી કે વહેવા લાગી દૂધની નદી. દોસ્તો, હવે ખેડૂત હવે પરંપરાગત પશુપાલનથી આગળ વધી રહ્યા છે, આધુનિક જાતિના પશુઓ તરફ વળી રહ્યા છે. ભારતમાં ગાયની સેવા વર્ષોથી કરવામાં આવી રહી છે, પરંતુ હવે આ સેવામાં એક જાતિ ઉમેરવામાં આવી છે જે સેવાનું મોટું ફળ આપી રહી છે. આ જાતિનું નામ એચએફ જર્સી ગાય છે. ખંડવાના માલગાંવના એક ખેડૂતે આ જાતિની ગાય ઉછેરીને એવો દાખલો બેસાડ્યો છે કે અન્ય ખેડૂતો પણ પ્રેરણા લઈ રહ્યા છે. માલગાંવના રાકેશ પટેલ કહે છે કે તે ઘણા વર્ષોથી દૂધ ઉત્પાદન ક્ષેત્રે કામ કરી રહ્યા છે. પહેલા તેમની પાસે દેશી ગાયો હતી, પરંતુ દૂધનું ઉત્પાદન ખૂબ જ ઓછું હતું. ઘણી વખત એવું બનતું હતું કે ગાય મહિનાનો સુધીનું દૂધ આપતી જ ન હતી, જેના કારણે વ્યવસાયને નુકસાન થતું હતું. આ બાદ તેમણે એચએફ જર્સી જાતિનો ગાયો વિશે માહિતી એકત્રિત કરી અને હરિયાણાથી 1,10,000માં મંગાવી હતી આ ગાય. રાકેશ પટેલ કહે છે કે એચએફ જર્સી ગાય દિવસમાં સરેરાશ 30 લીટરથી 32 લીટર સુધી દૂધ આપે છે. એક સમયે 15થી 16 લીટર અને બંને સમયે કુલ 30 લીટરથી વધુ દૂધ મળે છે. દૂધનું પ્રમાણ અને ગુણવત્તા બંને સારી છે. આ ઉપરાંત જાતિને ગરમીમાં પણ કોઈ સમસ્યા નથી. યોગ્ય સંભાળ હેઠળ તે લાંબા સમય સુધી સારું ઉત્પાદન આપે છે. એચએફ જર્સી ગાય શા માટે ખાસ છે? એચએફ એટલે કે હોલ્સ્ટાઇન ફ્રીઝિયન જાતિની ગાય અમેરિકા અને યુરોપથી ભારતમાં લાવવામાં આવી હતી. તેને હવે ભારતીય વાતાવરણ અનુસાર અનુકૂલિત કરવામાં આવી છે. તેને સૌથી મોટી ખાસિયત એ છે કે અન્ય ગાયો કરતાં વધુ દૂધ આપે છે. આ ઉપરાંત તેનું શરીર મોટું હોય છે અને સ્વાસ્થ્ય સારું છે, જેના કારણે તેમાં રોગોની શક્યતા પણ ઓછી છે. રાકેશભાઈ કહે છે કે શરૂઆતમાં લોકો તેમની મજાક ઉડાવતા હતા કે ગાય પર આટલા પૈસા ખર્ચવા એ બગાડ છે, પરંતુ જ્યારે પહેલીવાર દૂધનું ઉત્પાદન થયું અને તે દરરોજ લગભગ 30 લીટર આવવા લાગ્યું, ત્યારે તે જ લોકો પૂછવા લાગ્યા કે ગાય ક્યાંથી લીધી છે, તેને કેવી રીતે રાખવામાં આવે છે અને તેનું શું ખવડાવવામાં આવે છે. આજે રાકેશ પાસે બે એચએફ જર્સીની જાતિની ગાયો છે અને તેનો આખો પરિવાર દૂધ વ્યવસાય સાથે સંકળાયેલો છે.